કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar. ઉતરે બિલાડી આડી તો વાંધો નથી યાર, શુકનને ભાઈ અપશુકનમાં ફેરવી બેસે યાર. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
અરે ભાઈ, પેલો ધનજી દૂધવાળો નહીં, એ મને આવી શું એ ખબર છે કે મારા લગ્ન પહેલા હું મારી બૈરી રોજ એ કહેતો હતો કે તું તો બરફી જેવી છે, તું તો છે ને રસગુલ્લા જેવી છે, તું તો કે હલવા જેવી છે. અને સાહેબ પછી મને શું એ ખબર છે કે હવે લગ્ન પછી છે ને એની પત્ની એને એવું કે હવે કેમ નથી કહેતા એવું. મેં કીધું કે ભાઈ દૂધની આઈટમ ક્યાં સુધી સારી રહે?
હું કહું હું કહું આલિયા ભટ્ટ અને રાહુલ ગાંધી બંને જોડે પડતા હતા.
હા કે પછી હે
બસ પતી ગયો જોક.
હે
એવું એક જોક કહું, જોક
હા, હું એક હિંસક જોક કહું?
હા કે ને
હિંસક?
હિંસક જોક, હિંસક જોક, હિંસક.
એ
એ ઝઘડો ઝઘડો નહીં યાર. એટલે પદ્યાભાઈ, શાંતિ રાખો યાર, તમે બહુ ટેન્શનમાં લાગો છો.
ભાઈ ચીક્કી ખવડાય, ચલો હવે
જીવનમાં બધું સારું ચાલે છે ને?
હા, જીવનમાં તો એવું છે ને કે
લે
ઇન્દ્રા
હા, શું
બસ એ જ ચાલે છે.
હે?
વાત કરે છે. હા હા, પેલા વિનિયા તને પૈસા પૈસા પડી રે ને.
ચીકીને પૈસા આલજો પછી.
ક્યાં કામ?
હું શું કહું, હલો, હમણાંથી કોઈ મળતું નહીં બકરો યાર,
હા યાર, બકરો નથી મળતો, રોટલા કોઈને વધેરવો પડે છે.
શું કર્યું? હમ બે વિનિયા
બેકર છું ભાઈ.
ભાઈ, શરીર જોઈને કીધું યાર, ટેન્શન ના લેવાનું, પણ કોઈક બકરો આવો ને એનો મધેરી કરી
હા યાર, અમારી બહુ તંગી ચાલે છે.
તો ભાઈ
અરે કઈ લાઇટ બિલ નથી ભર્યું બોલ
તો લાઈટ ચાલુ કઈ રીતે છે?
ભાઈ. એના બાજુ ઈશ્વર કાકા નહીં, ત્યાંથી કનેક્શન લીધું છે.
સાચવ છે ભાઈ. હા,
મારા પૈસા યાદ રાખજો.
જાના હમણાં માર દઈશ હમણાં.
તું તારું કામ કર ને યાર, સાની માની યાર, કામ કર, કામ કર હવે.
પૈસા પૈસા પૈસા, જ્યારે જો ત્યારે પૈસા.
બોલતા બોલતા નથી એટલે.
હાડ બેસ, કોક બકરો જો જલ્દી દેખાય તો આવો જોઈએ.
હા યાર, એ એ પેલો હિત્યો આવે છે. એક કામ કરીએ, આજે એને જ બકરો બનાવી દઈએ.
હા હા હા, ટેંગ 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 ટેંગ.
Dang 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 dang.
ચીકણી કમર में તેરી મેરા દિલ ફિસલ ગયા. બંધ થઈ જા, થઈ જા. શું માટે મજામાં ને?
હા જો ભાઈ, મજામાં ચીક્કી ખાઈએ છે.
હા, ચીકી ચીકી.
હા, કેમ આવો?
એટલે
એટલે આવો એટલે સરસ. તું તારો થેલો નહીં લાવ્યો ને તું એકદમ મસ્ત કપડા પહેર્યા છે હીરો જેવા, મારા માઈકાલાલ જેક્સન.
હા, એકચ્યુઅલી આજે છે ને મારે બહુ સરસ કામ કરવું છે.
એમ.
ગાડી લેવા જવું છે, જરાક શોરૂમમાં જતો આવું.
અરે જરાક શું, આખો જા ને.
હવે બુટન બુટો મોલ સમજાઈ દેજે.
અરે હું શું કરવા સમજાવું એને? મારના મારી ના ખૂન કરી નાખેલા પતે દુનિયાનો પાર આવે.
એ તું ચૂપ બેસ ને ભાઈ.
અરે હું શું કરે? તું ચૂપ બેસ ને સાલા, બુદ્ધિ વગરની વાતો કરે છે. શરીર વધ્યું, બુદ્ધિ તો વધી નથી. અરે બુદ્ધિના બાલ ખા અને મારી નાખીશું.
તું શાંત શાંત.
અરે શું શાંત રે યાર, આવા નવા કાઢી મૂકો ને યાર, આવા ઉધારીમાં ખાવા આવી જાય છે.
ચીકી ખાઈ દે હારો.
એ બધું જવા દે, છોડ. તારે ગાડી લેવી છે ને?
હમ
કઈ ગાડી લેવી? એ
એક સોલિડ ગાડી લેવી છે.
સોલિડ નામની માર્કેટમાં કોઈ એવી ગાડી જ નથી આવી.
કડું તો મને ગોચી મારે, ચૂપ થઈ જાવ અને સમજાવો ને યાર ક્યારે કોઈ.
તું આવું કે નહીં, કોઈક દિવસ કરી નાખ, તારું બિલ હું ચૂકવી દઈશ.
ચૂપ રહેજે. કોઈ સોલિડ ગાડી સજેસ્ટ કરો ને યાર.
કામ કર, મારા ધ્યાનમાં એક છે, રેન્જ રોવરની એક ગાડી છે, એક્સયુવી, સુપર સોલિડ ગાડી છે.
હા, કોણ? હે,
બહુ મસ્ત ગાડી છે, બહુ મોટી આવે છે, એના દરવાજા ખુલે છે. બોલે પહેલી ગાડી હશે કે જેની નંબર પ્લેટ કલર વાળી હોય છે. બોલ
ઇગ્નોર કરો, ઇગ્નોર કરો. પણ એ ગાડી કેટલાની આવતી હશે?
ના એમ ચાલી પચાસ લાખની. સાંભળ, એમાં મજા શું આવશે ખબર તને? એ ગાડી છે ને, એનો જે મેનેજર છે ને એના શોરૂમ ને આપણો ભાઈબંધ છે, એટલે તને એક બે લાખનું ડિસ્કાઉન્ટ કરી આલશે.
હમ એ કઈ રીતે ભાઈબંધ, કઈ રીતે એસે કે છે ભાઈબંધ બતાતે? હા
એકચ્યુઅલી શું થયું, હું આમ રસ્તા પર જતો હતો ને એના શોરૂમ આગળથી, તો અચાનક જ ટોળું વળ્યું હતું ને, હો પો કકળાટ ચાલતો હતો, બબાલ થઈ ગઈ હતી. એટલે મેં આપણે સ્વભાવ પ્રમાણે જઈને જોયું કે કોણ પ્રોબ્લેમમાં છે, તો ખબર પડી કે પેલા મેનેજર જોડે પાંચ રૂપિયા છૂટા નતા ને, તો પેલો ગલ્લાવાળો રકઝક કરતો હતો.
હા, બહુ ખરાબ ગયા ગલ્લા વાળા અવાજ હોય છે.
અને આપણાથી એવું સહન થાય નહીં ને, તરત સીધો પાંચનો સિક્કો આપીને આપી દીધો એને. લે ભાઈ તું,
હે, પાંચ રૂપિયા? અહીંયા પાંચું નથી અપાતું, પાંચ રૂપિયા આપીને આવી ગયા છે.
આઈ
હવે તું શાંતિ રાખ ને ભાઈ,
મને શું મારે છે બિચારા?
તારે બાકી છે.
સોરી, પણ બિચારા પાસે ગજવામાં હતા તો આપી દીધા, તને આપી દેશે યાર.
હા તો જવા દે ને, એવું બધું નાની નાની વસ્તુ શું પકડી રાખવાની.
શાંતિ રાખ, શાંતિ.
તો ત્યારથી આપણી ભાઈબંધી થઈ ગઈ છે. પણ તું વિચાર, એણે મને કીધું કે તમે કહો ગમે ત્યારે તમારા માટે ડિસ્કાઉન્ટ, પણ એક બે લાખનું ડિસ્કાઉન્ટ થાય કે નાની મોટી વાત નથી યાર.
હા હા,
લે બોલ, હવે આનાથી વધારે શું જોઈએ?
તો
એ બરાબર બરાબર છે, પણ યાર, પણ
પણ શું યાર,
પણ મને એક્સયુવી નથી જોઈતી.
યાર.
મને છે ને કોઈક સરસ ગાડી કો બીજી.
હમ તો એક કામ કર, ફરાળી લઈ લે.
સાબુદાણા ચોંટાડ્યા હોય છે એના પર. એ સાબુદાણા ચોંટાડ્યા હોય છે એટલે ફરારી કહેવાય. ફરારી, ફરાળી નહીં, તળીને ના હોય. ચૂપ રે, ચૂપ રે.
એટલે એ તો આવે જ છે ને.
એટલે ફરાળી, અરે ફરારી કેટલાની હોય?
બહુ મોંઘી આવેલા, પાંચસો કરોડની ગાડી આવે છે એ બધા આમ છોડ.
ના,
એક કામ કર, હુંડાઈ વેરના લઈ લે ને.
હા કર. વરના, વરના કે બહુ ના?
અરે બહુ, અરે એ નહીં બે વરના, હું નહીં વેરના, હુંડાઈ વેરના બહુ સુપર સેડાન ગાડી જો.
હા
અને આ બધી ફેસિલિટી એની જોયું હતો. અને એની બેસ્ટ વસ્તુ શું છે ખબર તને?
ના,
બે તું જવા દે, બેસ્ટ વસ્તુ શું છે ખબર છે? એની એવરેજ મસ્ત છે,
કેટલાની છે
અઠ્યાવીસ ત્રીસ કિલોમીટર પર લીટર.
ગાડી? કેટલાની છે?
તારી એકલાની?
આની જોડે ના રહીશ, આની જોડે ના રહીશ. ગાડી કેટલા રૂપિયાની છે એમ પૂછું છું.
અચ્છા ઓકે, કેટલા રૂપિયાની?
હમ
દસ બાર લાખમાં પડતી હશે ઓન રોડ. અને હા, એનો મેનેજર પણ આપણો ભાઈબંધ છે, એના પૈસા નથી ચૂકવ્યા. બેહી રે મારી હમણાં. એના પૈસા નથી ચૂકવ્યા. એનો ભાઈબંધ છે આપણો મેનેજર, આપણો ભાઈબંધ છે ને, એ બી પચીસ પચાસ હજારનું ડિસ્કાઉન્ટ કરી આપે એવો છે.
પણ મને સેદાન ગાડીઓ બી નથી ગમતી યાર. સોરી,
તો નક્કી કર ને કઈ ગાડી લેવી તારે યાર.
તું સવાર સવારમાં મારી મસ્કરી કરવા આવ્યો છું, મજાક ઉડાવવા આવ્યો છું? હે હે તને શું લાગે છે અમારી જોડે કોઈ કામ ધંધો જ નથી, ટાઈમ પાસ કરે છે અહીંયા?
હા
નથી જ ને કામ ધંધો.
એ તો નથી તો શું થઈ ગયું? બેકાર માણસ જોડે આવી મજાક કરવાની હોય? અમારે પણ હૃદયને લાગણી જેવું હોય, સમજે છે શું તું?
શાંતિ રાખો, શાંતિ રાખો, મૂળ વાત કરો ભાઈ, ગાડી કઈ લેવાની તારે?
મને છે ને એકચ્યુઅલી એક ગાડી ગમે છે,
બોલ તે પેલા
હા બોલ ને બોલ.
ટાટા નેનો. હા,
ગાડા નેનો તો હમણાં પંદર મિનિટમાં અપાઈ દઉં તને.
હે
અરે અહીંયા નજીકમાં જ શોરૂમ છે. હા ચાલ,
કેટલાની કેટલાની છે?
નેનો મેક્સિમમ જો ને તું સવા દોઢ લાખમાં આવી જાય આખી ગાડી.
શેટ
શું થયું?
શેટ યાર, શેટ.
શું થયું?
આ
ખબર પડી શું થયું?
પણ થોડા રૂપિયા ઓછા છે,
કેટલા?
પંચોતેર
બે બે તું ભાઈબંધ આપણો લા, પંચોતેર રૂપિયા તું આપી દો, એમાં શું ટેન્શન લેવાનું?
પંચોતેર રૂપિયા જ છે મારી પાસે.
તો એક કામ કર, પેલા ડાયાલાલ રમકડા વાળી દુકાન છે ને ત્યાં જા, પંચોતેર રૂપિયા પેલા ગાડી તને આપી દેશે નવી.
હમ તમે લોકોને સજેશન ના આપવું હોય તો ના આપો, બીજેથી લઈ સજેશન, બીજું શું?
હા તો લઈ આય ભાઈ, લઈ આય જા દે તેને. અહીંયા હવારથી નવરા નથી બેઠા, આઈને મગજની નસો ખેંચે છે.
ના ના કઈ અમે કીધું ગમે તે સમજે છે, બોલતો નથી ત્યાં સુધી.
અરે હટ હટ હટ.
હટ ચાલ, બોલતો હટ, ચાલ નીકળ યાર.
અરે બિનિયાભાઈ શાંતિ રાખે, કેમ ઝઘડો?
અરે તું ચાલ વચ્ચે આવજો, નીકળ.
એ અમને છે ને શાંત રખાવે, હટાય ના નહીં જે હરો કોને કાઢ નહીં
અરે
અરે તારા જેવા
થી.
શાંતિ રાખો ને.
કેટલા જોયા ગાંડુ.
અરે શું, અરે શું ગાંડું ને બધું કરો છો?
અરે ચાલ નીકળ, અરે ભાગ નહીં, હજી બોલતો નથી
અરે બિનિયાભાઈ
અરે ચૂપ રહો ને યાર.
એ.
શાંતિ રાખો યાર.
અરે તું વચ્ચે તું બોલે, હવે બોલતો નથી.
અરે અમને શું શાંત રખાવે છે? શાંતિ દૂત ચાલ માવલાય.
એ મસાલા યાર, કોને પટા લે યાર, બોલતો નથી એટલે યાર.
સાંભળ, આઈ એમ સોરી, ઝઘડો નહીં, હા ઝઘડો નહીં.
ઓકે ઓકે સરસ, વેરી ગુડ.
હમ
હા, મને એ સજેશન આપો કે મારે વિન્ટેજ ગાડી લેવી હોય તો.
લે
લે.
માળી કરતા ખુદ સવાયું, સચિન કરી દે ઝીરોમાં આઉટ, ઘડીકમાં ઉથલાવે સરકાર, મહુ બોલે ભાઈ Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar. હિતેશનું હેતિયો, પ્રદ્યુમનનું પદિયો, વિનોદનું ભેનિયો, પરસોત્તમનું પશો, નથી ફૈબા છતાં પાડે નામ, એટલે જ તો છે આ Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.